રાજની આજુબાજુ જે રોડ છે બરાબર તો હું આ રીતે આ રીતે જીવવાનું છે સાહેબ ટેક્સ ભરીને અમારા લોકો એ કેટલા ખરાબ રોડ છે જોયા તમે મેટ્રો સ્ટેશન આજુબાજુ જરાક પેલા ને ભેસાણ તરફ કેનલ રોડ ની બાજુમાં રાજની છે ગાડી ચલાવાય શરમ આવી જાય ખરેખર એસએમસી ને તો આંબળો મારી વાત હું નાના સાહેબ કેટલા કેટલા દિવસ અરે કેટલા દિવસ થી સાહેબ કેટલા દિવસ થી સાહેબ આ રસ્તા ખરાબ છે આમળો મારી વાત બરાબર ચાલુ છે ને પણ

બરાબર આ દુકાન છે ને મારી અહીંયા ગૌરવ પર એનું તમે સાત ગણો વેરો લો છો સાત ગણો સેવન ટાઈમ્સ બેંક છે મારી બરાબર બેંક ની મેમ બેંક માં ભાડે દુકાન આપેલી છે બરાબર બરાબર આટલા બધા ટેક્સ ભરીને પછી આવા જ રસ્તા પર જો ચાલવાનું હોય અમારે તો ખરેખર સેમ ઓન યુ વેરી સેમ ઓન યુ સમજી ગયા કઈ જગ્યાએ તમે રોડ ની વાત કરો છો મેટ્રો સ્ટેશન બને છે એ લોકો ખાડા કુદે રાજકારણીઓને ખાડા કુદાવો તો ખબર પડે કે ભાઈ પ્રજા કેવી રીતે જીવે છે તમે બધા ભેગા થઈને મોદી છે ને બિચારા ને તમે હેરાન કરી નાખો એ મોટા મોટા કામ કરે છે અને આવા નાના નાના કામમાં કામમાં છે ને તમે મોદી ને ભી ખોઈ નાખો સો ટકા સમજી ગયા મારી વાત કોણ જવાબદાર માણસ છે તમે તો કોર્પોરેટર છો અને મારે એસએમસી વિરુદ્ધ કમ્પ્લેન કર્યું હોય તો કઈ જગ્યા કરી શકું મને કો ખાલી એસએમસી ની ઓનલાઈન મારે છે મારી ગાડીના જમ્પટ તૂટી ક્લેમ કરવો હોય તો કઈ જગ્યાએ બીક લાગે છે આ બાજુ માંથી આ બાજુ આવું છું ને ગૌરવપત પરથી બરાબર એક બાજુ રસ્તો બંધ કરી દીધેલો છે બરાબર તમે લોકો મેટ્રો ને લીધે રસ્તો બંધ છે ને એક ના રસ્તામાં હા ઓ ખાડા છે બધા બરાબર એટલે હા હા આવતા મારા ઘરે આવતા મને બીક લાગે છે સાહેબ કઈ રસ્તે આવું તમારે ક્યાં રહેવાનું મારે ઉગત ભેસાણ રોડ પર ગ્લોબલ રેસીડન્સી માં અચ્છા ખરેખર સાહેબ શરમ આવે ખરેખર આટલા દિવસ પછી બી તમને અને એની આગળ કેનલ રોડ થી આગળ જાવ ને તો પેલું પેલું કયું આવે છે બોટનિકલ ગાર્ડન ની પહેલાનો રસ્તો જે ડાયવર્ઝન આપેલું છે એક રસ્તો બાજુ રસ્તો બંધ કર્યો છે બરાબર ત્યાં આગળ બી સાહેબ એક વાર પસાર થઈ જાવ એટલે હું સાચું બોલું છું કે ખોટું બોલું તમને ખબર પડે કદાચ તમે પસાર તો થયા જ હશો પણ તમે મારી આગળ અજાણ્યા બનતા હશો સમજી ગયા ના ના એવું નથી સાહેબ એવું નહીં હોય ને તો આટલા બધા માણસો તમે ખાલી ઉભા રહો દસ મિનિટ ઉભા કેટલી ગાડી માંથી પસાર થાય છે ને કઈ રીતે પસાર થાય છે હું કાલે વાત કરું છું બરાબર અને આટલી આટલી મહેરબાની કરાવો કારણ કે અહિયાં માણસો રહે છે જનાવર નથી રહેતા સાહેબ આમાં માણસો રહે છે અહીંયા આમળો અત્યારે તો એવું જ લાગે છે કે આ લોકોને એમ જ છે કે ભાઈ મત આપી દીધા પાંચ વર્ષ પતી ગયા એટલે પાંચ વર્ષ સુધી કોઈ જોડાણ નથી મારી સોસાયટીમાંથી બધા વોટ નોટામાં અપાવી સાંભળો એક કે એક વોટ નોટામાં જ છે બરાબર આ રીતે કારણ કે અમે કોંગ્રેસને મત નહી આપી શકીએ